સાવલી તાલુકાના જાલમપુરા ગામના સીમાડે ફરી એકવાર કોઈ વન્ય પશુ દ્વારા કરવામાં આવ્યું વાછરડાનું મારણ. સાવલી તાલુકાના વાંકાનેર, બહિદ્રા, ભાદરવા, પ્રથમપુરા, જાલમપુરા, ખાંડી, પોઈચા જેવા ગામોમાં સીમ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડો ફરતો હોવાનો ઉલ્લેખ ગ્રામજનો દ્વારા દિવસે ને દિવસે ચર્ચામાં રહેલી છે તથા થોડા સમય પહેલા ભાદરવા બહિદ્રા ગામના સીમ વિસ્તારમાં આવેલા ખેતરમાં એક શ્રમિક ખેડૂતની ગાયનું મારણ પણ કોઈ વન્ય પશુ દ્વારા કરવામાં આવ્યું હતું. એવો જ બનાવ ગત રાત્રિએ જાલમપુરા ગામના સીમાડા વિસ્તારમાં બાબુભાઈ નામના ખેડૂતના ખેતરમાં ગત રાત્રે પોતાના પશુ બાંધી દસ વાગે ઘરે નીકળી ગયા હતા. સવારે ભેંસો દોવા પોતાના ખેતરે પહોંચ્યા ત્યારે ગાયના વાછરડો મૃત હાલતમાં અને તેના પાછળનો એક પગ શરીરથી છૂટો પડી ગયેલ હતો અને વાછરડાના શરીરનો પાછળનો અડધો ભાગ કોઈપણ વન્ય પશુ દ્વારા ખાવામાં આવ્યો હોય તેવું પ્રથમ નજરે જોયું હતું. બાદમાં તેમણે અન્ય ગ્રામજનો તથા સરપંચ તથા જંગલ વિભાગને આ બનાવ વિશે જાણ કરી હતી. સરપંચ અનિલભાઈ રબારીએ આ વિષય ઉપર ફરી આવું કોઈ વન્ય પશુ દ્વારા જીવના જોખમાય તે માટે જંગલ ખાતાને પાંજરું મૂકી આ જીવને પકડી લેવાની રજૂઆત કરી હતી.
મારું નામ ભોઈ શ્રીકાંત રમેશભાઈ અને મારું ગામ જાલમપુરા. જાલમપુરાની અંદર મારા મામાનું ખેતર જાલમપુરાની સીમમાં સીમમાં આવ્યું હતું, લગભગ અડધો કિલોમીટર. તો રાત્રિના સમયે તેઓ ગાય ભેંસને પાણી આપવા ગયા હતા. તો પછી રાત્રે ત્યાં આવતા રહ્યા. પછી સવારે તે દૂધ કાઢવા માટે ગયા. તો સવારે આશરે પાંચેક વાગ્યા છે. તો ત્યાં તેમનું જોયું કે એમનું વાછરડું મરણ હાલતમાં પડેલું. તો એનો જાનવરે હુમલો કર્યો એ રીતનું લાગે છે. તો બધા પહેલાં પણ લાગ્યું હતું કે દીપડાએ આજુબાજુના ચાર પાંચ ગાય છે કે એને પણ હુમલો કર્યો, વાત મળી હતી. તો અમારે આશરે એવું લાગે છે કે દીપડાએ હુમલો કર્યો હોય એવું લાગે છે અમને. તો કંઈક એમને આ રીતે બીજી બનાવ ના મળે એના માટે પાંજરાની કંઈ વ્યવસ્થા કરે તો અમને થોડું રાહત રહે, તો બીજા પણ આ ઘટના ના બને.
આપણું નામ?
મારું શ્રીકાંતભાઈ અને મારા બાબુભાઈ ચિમનભાઈ ભોઈ.
ઓકે.
આજરોજ જાલમપુરા ગામે અમારા ભાઈ ભોઈ બાબુભાઈ ચીમનભાઈ એમનો બોરવેલ આવેલો છે અહીંયા આગળ જાલમપુરા ગામે. તો આજે સવારે મને જાણ કરી કે અમારા ખેતરમાં આવી રીતે વાછડો છે અને દીપડાએ આવી રીતે એને માર્યો છે. તો એમને ફોરેસ્ટ ખાતામાં પણ જાણ કરી, તો ફોરેસ્ટ ખાતાના અધિકારી પણ અત્યારે હાજર છે. તો આજથી અવારનવાર પહેલાં સાત આઠ દિવસ પહેલાં પણ મને વાતચીત કરતો એવું જાણ મળી હતી કે ભાઈ આ કાકાએ કે અમને દીપડો જોયો છે, તો તમે ફોરેસ્ટવાળાને જાણ કરો તો જેથી અહીં આગળ એનું પિંજરું મૂકે તો આગળ એનો નિકાલ થાય. તો બાબુભાઈ આજે સવારે મને જાણ કરી તો હું સ્થળ ઉપર જાલમપુરા આવ્યો. તો જાલમપુરા સ્થળ ઉપર જોયું તો બાજુમાં બે કે ત્રણ ભેંસ પણ બાંધેલી છે, બાજુમાં વાછરડો પણ છે. તો સ્થળ ચકાસણી કરી અને જોવે છે કે દીપડાના પગલાં પણ છે. તો ફોરેસ્ટના અધિકારી એમની જાણ કરી કે આ ચોક્કસ દીપડો છે કે શું છે એ હજુ અધિકારી ચકાસણી કરે છે. અને મારે અધિકારી ફોરેસ્ટના અધિકારીને એવું નમ્ર વિનંતી કરવી છે કે જે આ દીપડો છે એ વહેલામાં વહેલી તકે એનું રેસ્ક્યુ કરવામાં આવે અને વહેલી તકે જે એનું તમે પિંજરું ગોઠવવામાં આવે અને આગળની કાર્યવાહી કરી વહેલામાં વહેલી તકે મારા પ્રથમપુરા જાલમપુરા ખાડીના ગ્રામજનોને કોઈ અડચણ ના થાય તે માટે અમને સાથ સહકાર આપવા નમ્ર મારી અપીલ છે. હું રબારી અનિલભાઈ, સરપંચ શ્રી પ્રથમપુરા જાલમપુરા ખાડી જૂથ ગ્રામ પંચાયત.
Thank you.